ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. સુરેન્દ્રનગરના પાટડીમાં રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. પાટડી હિંમતપુરા રોડના નવીનીકરણના કામમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે. તે ઉપરાંત માલવણ બહુચરાજી હાઈવે પર ચાલતા ફોર ટ્રેક રોડના કામોમાં પણ ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. આશીષ ઇન્ફ્રાકોર કોન્ટ્રાક્ટર કંપની દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું છે. ગુણવત્તાયુક્ત કામગીરી ન થતાં લોકો રોષે ભરાયા છે. ધારાસભ્ય અને આગેવાનોનું આ અંગે મૌન છે. પાટડીમાં નવા બનેલા રસ્તાઓ બેસી જાય છે અને તાત્કાલિક નબળી કક્ષાની કામગીરી કરતી આ કંપની પર પગલાં ભરવા લોકોએ માંગ કરી છે.
મસરૂભાઈ ભરવાડ, અ, પાટડી નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. આ રોડનું કામ સાતથી આઠ મહિના થયા, હજુ સુધી ડામરનું કામ ચાલુ થયું નથી. લોકોને એટલી બધી હાલાકી પડે છે કે ના પૂછો વાત એમ. લોકો સવાલ કહે કે અમે ક્યારે બનાવશે આ રોડ એમ. વહેલી તકે રોડ બને. અ, આ તકે અ, ધારાસભ્યને પણ મૌખિતમાં રજૂઆત કરી હતી એમને કે ભાઈ, અમારો નારણપુરાનો રોડ જલ્દી જલ્દી ડામર રોડ બને અને આ રોડ જે પણ કંત્રાટી હોય વહેલી તકે બનાવે, બસ એ જ એટલી માંગણી કે વહેલી તકે બનાવે રોડ.
આમ જોવા જાઓ તો પાટડી દસાડાને આ લોકોએ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બનાવી દીધું હોય એવું મને લાગે છે. જે પ્રમાણે થોડા દિવસ પહેલાં પીપળી દેગા મખિયાણા રોડ બેસી જવાનો અને રોડ તૂટવાની ઘટના પણ સામે આવી હતી. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા જે એક બે પ્લેટફોર્મ છે એના માધ્યમથી પણ માહિતી મળી કે હિંમતપુરા નારાયણપુરાનો જે રોડ છે એમાં ખાસ કરીને હિંમતપુરા પાટડી હિંમતપુરા વચ્ચેનો જે રસ્તો છે એ હમણાં જ બનાવ્યો છે અને એ પણ ભાગીને ભૂક્કો થઈ ગયો છે. પાટડી નગરપાલિકાના રિવરફ્રન્ટની કામગીરી હોય, પાટડીમાં થતા જુદા જુદા વિસ્તારમાં વિકાસના કામો હોય, આ તમામ કામોમાં ક્યાંક ને ક્યાંક પોતાના જ મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવાનો, પોતાના જ લાગતા વળગતા લોકોને કામ આપવાનું અને સરકારી નીતિ નિયમના છડે ચોક ધજાગરા ઉઠતા હોય એવા દ્રશ્યો પાટડીમાં અવારનવાર જોવા મળે છે. મેં વચ્ચે પણ આ બાબતને લઈ અને માન્ય કલેક્ટર સાહેબશ્રીને પણ એક વખત મૌખિક ફરિયાદ કરેલી કે પાટડીમાં થતા વિકાસના કામોમાં ધ્યાન કરવી જોઈએ. અમારા પાટડીના એક જાગૃત નાગરિકે રિવરફ્રન્ટ બાબતની પણ એને આરટીઆઈથી માહિતી માગી છે અને એ બાબતે પણ તકેદારી કમિશનરને પણ એને લેખિત ફરિયાદ કરી છે. તેમ છતાં હજુ કોન્ટ્રાક્ટરો ક્યાંક ને ક્યાંક સુધરવાનું નામ નથી લેતા અથવા તો એમને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીનો ક્યાંક ને ક્યાંક સપોર્ટ છે એટલે એ લોકો બેખોફ છે. અને સાથે સાથે હું તમને કહું, અત્યારે પાટડીનો જે સૌથી મોટો રસ્તો ગણાય આમ તો પાટડી બહુચરાજી અને સૌથી વધુ ટ્રાફિકવાળો રસ્તો છે. આ રસ્તાનું પણ કામગીરી કોઈ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા હાથ કરવામાં આવી છે. એમાં પાટડીમાં વચ્ચે એમને પુરાણનું કામ કર્યું, ખોદીને રાખ્યું હતું, એ બંધ કરીને ફરી એને પૂરી દીધું. આજે હાલ પાટડીમાં એ કામ કરવાના નથી અને બાકીનું જે કામ છે એની પણ ગુણવત્તા ક્યાંક ને ક્યાંક હું તો એમાં શંકા જોઉં છું કે એ રોડ પણ પ્રોપર નિયમ પ્રમાણે થતું નથી. એટલે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે આજે માગણી કરું છું કે પાટડીમાં થતા તમામ વિકાસના કામોની ગંભીરતાથી ચકાસણી કરવામાં આવે.